એલિયન, એલિયન, અમને મૂકી ન જાવ એલિયન, તમારા વગર અમને ગમશે નહીં.
એલિયન, અમને મૂકીને જાઓ માં, તમાર વગર નહીં ગમે અમને. જાઓ માં અમને મૂકીને. એલિયન, તમે વયા જાઓ, તમાર વગર કેમ રહેવું? જાઓ માં તમે.
અમને મૂકી ન જાતા.
ઓય, એ છોડ્યો, એને મૂકી દો, એમને જવા દો એમના મલકમાં. દુઃખ તો અમને થાય, પણ એને એના મલકમાં તો જવા દેવા પડે ને. આ બાજુ આવો, જવા દો. તમે તમારે જાઓ, તમે તમારા મલકમાં.
સરપંચ, આ રિમોટમાં આમ આમ શું કરે છે?
એ ટીટિયા, એ રિમોટ થી એના શીપ ને બોલાવે છે. શીપ આવશે ને પછી એમાં બેન ઈ એના મલકમાં વહી જાય છે. જોવો જોવો, શીપ આવ્યું એનું, જોવો. બાય બાય એલિયન, આવજો.
સરપંચ, આ પોલીસ વાળા આવે જો તો આ બાજુ.
એ હવે ભલે ને આવે પોલીસ વાળા, એલિયન તો વહી ગયા એના મલકમાં, હવે શું ઉપાધિ હે?
અરે બાપ રે, આ મારા દીકરા ગામના એલિયન તો કાઢી મૂક્યા. એ જવા દે અહીંયા. એ વીઆઈ ગયા. 3 મહિનેથી ગોતી છી, તમારી બાને ઊભી ના રહ્યો.
સરપંચ, આમ તો પોલીસ વાળા આવે છે, કોઈ કહેતા નહીં હો કે એને આપણે કાઢી મૂક્યા છીએ એમ.
એ હવે ભલે ને ખબર પડી જાય, હવે શું ઉપાધિ કરે? આયા આયા મારા દીકરા આયા.
એની માને આ તો વયા ગયા. તમારી માને આ એલિયન ને તમે કાઢી મૂક્યા ને, અમે 3 મહિનાથી એને ગોતતા હતા અને તમે એને કાઢી મૂક્યા અને પાછા દાંત કાઢો હે, અમારી મજાક ઉડાડો. એ આ એલિયન ને કાઢવામાં મોટામાં મોટો હાથ આ સરપંચ નો છે. મારીને અરે તારી મારે સરપંચ હાલા આગળ એલિયન ની મદદ કરે છે, એલિયન ની મારી.
આ ઓય બાપા,
એ આઈ માર તું. તારી મને એલિયન ને કાઢી મૂક્યા. 3 મહિનાથી મેં રાત ને દી હેરાન થાય છે અને તમે એને કાઢી મૂક્યા.
ઠોકો તમને એક ઠોકો.
હા સાહેબ, હવે તમારે અમને ગમે એટલા મારવા હોય એટલા મારો.
મારા
હવે એલિયન એના મલકમાં વહી જશે. જાવ કેદુના વાંહે પીડાતા ને, જાવ એની વાંહે જાવ, ખબર પડે.
મૂંગી નો મને ગોલી માર દઈશ. હે હાલ, આ મારા દીકરા એક ગામના એલિયનને કાઢી મૂક્યા, હું કરશું
હવે શું કરશું?
હવે? એક કામ કરી, હવે જો ને આપણી અમથી અમથી આબરૂ જાય છે, ઘરે વહી જાય પાછા.
હા,
હા હાલ, હે ઉભો રહે તો. આ શું હે?
શું હે?
હે, આ તો એલિયન નું રિમોટ છે. ઓલું શીપ નથી, એનું રિમોટ છે. આનથી એલિયન આવે. હા, એક કામ કરું, એ શીપ ને પાછું બોલાવું. હા, એટલે એને ક્યાં ખબર છે કોણ બોલાવે. આવશે શીપ અને પછી એમાં બેહીને આપણે વ્યાજ આવી. પછી એની દુનિયામાં જઈ અને બધા એલિયનને મારી નાખી.
બધાય.
થાય ને? હા. એલિયન તો વ્યા ગયા, પણ આ એનું રિમોટ તો આયા ભૂલીને ગયા. હવે એનો શેપ અમે પાછો બોલાવશું અને અમે અહીંયા જાશું નહીં. અને પછી જો તારી માને સરપંચ તારો વારો.
સાહેબ, અહીંયા જાવ તો ભલે જાવ, પણ એલિયન ને કઈ ન કરતા સાહેબ.
લે, એલિયન કે મારા બાપના દીકરા હોય ત્યાં કાંઈ અમે એની હારે ધડે રમવા ન જાતા, મારવા જ આવી છે. આખું ના હે બોલાવું છું. ડબ્બુ
ડબ્બુ.
સાહેબ,
આવશે હવે. જોયું જોયું. એ હરખા ઉભા રહ્યો, બેહવાનું છે આપણે. હે રાઉન્ડ મારી રાંકા આવશે, બેહવાનું છે આપણે.
સાહેબ, આ ગામના શું કરશું?
ગામના ને ગામના ઘીરે કાઢી મૂકું, નકર આપણી હારે ઈ બેસી જશે. હે હુપટો વેતી ના થાવ, ઘીરે જાવ બધા. હા, વેતી ના થાવ.
સાહેબ, મને લઈ જાવ ને.
તારે હું નાખી અહીંયા ઘઉં નો ખાવ ઉપર નાખી. હે આવી હરખા ઉપર જાવ, હરખા ઉપર જાવ, બેહવાનું છે.
બધા ઉભા રહ્યો. અમારો બાપ આમ તો જોવો, પોલીસ વાળા શીપમાં બેન ઉપડાઈ ના મલકમાં. હવે શું થાય છે ટીટિયા?
સરપંચ, આ પોલીસ વાળા રહ્યા ને એ જઈને બધા એલિયનને મારી નાખવાના છે.
અરે બાપ રે, હવે આપણેથી કાંઈ નહીં થાય. નક્કી આજ બધા એલિયન નું પૂરું કરી નાખશે. હાલો હવે આપણે આપણા ઘરે.
કીધું ના આપણે એલિયન ને બચાવતા હતા.
આજનો ખેલ ખતમ.
હઈ, એલિયનની દુનિયામાં આપણે વ્યા છે. હવે આપણે આયા એલિયન ગોતવાના છે અને એને મારવાના છે. ક્યાંય દેખાય છે એલિયન? હઈ, જો આમ એક એલિયન હંગે. હાલો એને પેલા મારી નાખી. હાલો હાલો. હઈ, ઈ અંગે ઈ અંગે વાયાથી આમ તો ગોલી મારી દેવી છે. ઊભી ન મારી એલિયન, તારી માને મારો દીકરો ભાગી ગયો. હઈ, આમ તો જો, તમારો બાપ એક એલિયન આટલું બધું હંગે તો આ બધા એલિયન કેટલું હંગતા છે? હે, ધ્યાન રાખજો, તમારા બાપા આપને મારી નાખશે. એક કામ કરીએ હવે, આમ દેખાડો શું થાય? હાલો દી બચાવી. હે, તમારા બાપ આ તો એલિયન છે. આટલા બધા એલિયન આ શું ભેગા થયા? હે, મને લાગે છે આપણને મારવાનો પ્લાન કરે છે, મીટિંગ ભેગી કરી છે. હા તો તમારા બાપ ઘણા છે. હે, આટલા બધાને તો આપણે નહીં પોગી.
સાહેબ, હવે શું કરશું?
એક કામ કરી, પાછા જઈ અને આપણે મિલિટરી લઈને આવી, પછી બધાને મારશું. હાલો અત્યારે વ્યા જાઓ, મને રિમોટ ગોતવા દે, રિમોટ ગોતવા દે. આઈને એલિયનની શીપ બોલાવી લઉં. શીપ આવે છે એમાં બેસી જવાનું છે, જવાનું છો.